ને અમારે છે ને પિયરમાં જોરદાર અટાણ મેમાની ચાલુ છે, એટલે બધું બનાવવું એટલે થોડુંક મોડું તો થાય. તો મેથી હમી કરવા લાગી પૂરીયું ને ભજીયાનો લોટ મમ્મી ડોતા હતા, ડોવાઈ ગયો એક બાકી હોય ખબર નહીં.
ખાતો હોય કોરું કોરું.
અટાણે તો ઘરના પૂરી ને ભજીયાનો ક્યાંથી ભાવે ખીચડી?
અટાણે પછી મારે ખીચડી નહોતી ખાવી, એટલે મારા બધા ખાના જો ભરાઈ ગયા.
ફેવરેટ ભજીયા હે, પછી ક્યાંથી ખીચડી હાલે?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો આઠ વાગી ગયા ને આપણે મોજે મોજ. કાલ તો ફૂલ મોજ કરી હતી, તો વિડીયો તમે જોયો જઈશે, ન જોયો હોય ને તો ફટાફટ જઈને જોઈ લેજો. શોપિંગ કરવા ગયા હતા ને ફૂલ મોજ કાલ તો કરી ને આજ તો બપોર પછી નીકળી જવાનું છે, એટલે અટાણ મહિતા છે ને હજી શિરામણને બાકી છે. ઉઠીને ચા પાણીને પી લીધા બધાએ, શિરામણ બાકી છે. ત્યાં મમ્મી છે ને રોટલો વઘારે છે, છાશમાં રોટલો વઘારે, કઢી બટકા કહીએ કે છાશમાં રોટલો વઘારી ગયેલ કહીએ, ડુંગળીને લીમડો નાખીને તો મમ્મી બનાવે છે. આગળ શિરામણ કરવું છે, મેં કીધું જરીક વાર અહીં ખેતરમાં તડકો ખાઈ આવીએ તો હું કહું ટાઈટ ઉડી જાય. હવે થોડી થોડી ટાઈટ હુઈ પડે છે એટલે અહીં જરીક વાર તડકો ખાવા આવ્યા. ને બાકી જો ટાણે નવીનમાં તો છે ને હું હું વાવ્યું, એક તા જવાર તો છે જ, એમાંથી તો વાઢી ચાલુ કરી દી તો વાઢીએ જ છે. ને ઓલી બાજુ જો બતાડું, આ બાજુ છે ને મકાઈ લાગે છે, એમાં ધીરે ધીરે હજી તા છે ને ઉગતી આવે છે. હમ આમાં છે ને મકાઈ વાવી ગયેલ છે, હજી ઉગતી આવે છે. આમાં હજી ને થઈ ગઈ. બાકી આમાં છે ગદપ છાંટી ગયેલ, ગદપ હૈજર ઉપર ઉગી ગઈ છે. મોટી થઈ જાય ને પછી અસલ ઘાટી ઘાટી થાય, એમાંય જેમ વાઢ આવે ને વાઢીએ એટલે અસલ નહીં ઘાટી ઘાટી થાય. બાકી આમાં છે ને કામ વાવ્યું, આમાં ગાજર. હા, આ બે ક્યારામાં છે ને ગાજર વાવી ગયેલ છે જો આમાં, એ હજી ઉગતા આવે છે. ને આગળ છે મેથી ને ધાણા વાવી ગયેલ, એને જો અહીં મેથી ને ધાણા એ ઉગતા આવે છે. મેથી ઉગી ગઈ, ધાણા ઉગી ગયા. ને એક લાસ્ટમાં છે ને અહીં છેલ્લે ડુંગળી કે નાખી હતી, ડુંગળી કે ડુંગળીને બી તે હજી દેખાતું નથી, ખબર નહીં ઉગે કે ન ઉગે આમાં છેલ્લામાં. તું શું કરે અહીંયા શિવું, શું કરતી હોય તું? શું કરે? ટૂપ ટૂપ કરીશ? હે, આમ જોતા પાણીમાં ટૂપ કરે? હા, આમાં પાણી જાય છે એમાં ડૂબ કરે. શિવું કેમ કરે? કરજો. હા, જય શ્રી કૃષ્ણ કર બતાઈને. એ જય શ્રી કૃષ્ણ કર. હર હર મહાદેવ. તું એકલી એકલી રમે આઈ? હાલો હવે શિરામણ કરવું ને? હે હાલો શિરામણ કરવું. હાલ તે હાલ મારા દીકલા. તો હમ રમવું છે અહીં ઢૂપ ઢૂપ કર લે, પછી પછી શિરામણ. ઓકે ઓકે ઓકે, ખીજાવાય નહીં એમાં હો ને. ધૂળ નહીં, એક એક આમ આમ જો કાકરી કાકરી ઘા કરવાની હો, કાકરી ઘા કરવાની. ને છે ને ઓલી બાજુ છે જવાર વાવી, એ જયવાન પેલા આવી ને ત્યાં વિરમભાઈએ સાઈટી હતી, એ અસલ થઈ ગઈ. મારા જીતભાઈ જો બ્રશ ને કરી લીધું. હવે આકડી બધા શિરામણ કરી લઈએ. ઘડીક તો કહેતા હતા કે મોડેકથી દહક વાગે કે છે ને વણેલા ગાંઠિયા એ કે લઈ આવવા, પણ એ ભાઈ છે ને કંઈક હોય ને કંઈક ન હોય, એટલે એ કે એના ભરોસે ન રહેવાય. વળી અટાણે કે શિરામણ ન કરીએ ને એ ન આવે તો પછી બહુ મોડું થઈ જાય. એટલે કે અટાણે શિરામણ કરી લઈએ, પછી દહક વાગે હશે ને તો એ કે લેતા આવીશું. હા જવાય રહી જો અસલ ઉગી ગઈ છે. ઓલી બાજુ છે ટમેટી, એ તો આગળ બતાવી હતી, હજી એવી બધી જોઈએ એવી પહટતી નથી. કહેતા હતા મમ્મી કે ખાવા જોગી કે થઈ જાય કે તોય ઘણી ખાવા જેટલા થાય ને એક ટમેટા. આમાં શિયાળો છે તી સૂપ ને પીવાની મજા આવે. હા છે ટમેટી, ઠીક છે, આમ તો નહીં વાંધો આવે, ખાવા જોગા થયા રાખશે. પ્રિયલ, એ પ્રિયલ, તું તડકો ખાવા આવી આઈ? હે ના ના,
હા, અમારે એક એક ટોપી પહેરી ને એક ટોપી હાથમાં હે, સ્પેરમાં રાખી.
એ હાથમાં સ્પેરમાં.
આ દક્ષાએ પહેરાવી ને તો ટાઈટ થઈ થોડીક, એ કાન ચીપાતા હતા.
હા હા,
એટલે પછી ખાલી એને મેં દેખાડી અરીસામાં કે પ્રિયલ જો ડાગલા જેવી થઈ ગઈ. તા તો અરીસામાં તો અહીં પેલા ને પછી પોતે જ આમ ઊંચી કરીને કાઢી નાખી.
કાઢ નાખી.
પછી આ રમવું તો અહીંયાથી તે આપી દીધી દક્ષાએ અને આ પહેરાવી દીધી.
પ્રિયલ
તો આમ ટોપી લઈને પછી અંદર ઠંડુ ઠંડુ હતું ને તો કાલ ઘડીક વાર બાઈને તડકામાં જઈએ.
હમ હા, જરીક વાર અટાણમાં ન કરાય વિરમભાઈ, અટાણમાં તડકો છોકરાને દેવો જોઈએ જરીક વાર.
હમ
આમ તો શિયાળો છે, ન કરાય, થોડો થોડો હવારમાં સૂરજ દાદા ઉગે ને,
અમારે તો કાયમ હિંચકા ખાઈએ એટલે અહીંયા તડકો જ ખાતા હોય અમે.
હા હા દેવો જ જોઈએ, વિટામિન મળે ને.
આછો આછો તડકો આવે ને
પ્રિયલ, એ દીકુ, એને ધ્યાનમાં છે, સીવું છે ને, અહીંયા ધ્યાન છે.
શિવું પાસે જો શિવું આવે, એ તડકો ખાવા જ આવે.
એ બીજા મામા ભેગી, એક મામા આને લઈને બેઠા, બીજા મામા આવે શો આવે
બરફ એને એને બરફ. હાલ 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 તું તું આ ટોપી શિવુને પહેરાવી દેજે હો. આ ટોપી શિવુને પહેરાવી દે. જો આવે, જો આવે, આવી આવી આવી.
શિવું આવે, સીતભાઈ ફેરી આવી ગયો.
આ પહેરાવ દે એને, ટોપી પહેરાવ દે. શિવ અહીં આવતો, શિવ
હા, હું આવ્યો, આય રહ્યો, આય આય.
એ લે
ઈ આમ કે કે સૂર્ય દાદાની જય કરી લ્યો ને કે અંધારું પછી રહે, અંજવાળું નહીં થાય.
હે આર્યા અહીં જા, અહીં રહ્યા સૂર્ય દાદા.
ઈ છે ને જીતભાઈ, હવારમાં હું ટાઈમલેસ મૂકવા જાઉં ને એટલે અમે સીધા આમ સુરજ દાદા ઉગતા આવે ને એ અમારે દેખાય ને તે જે જે કરી જ લઈ હવારમાં.
એ પહેરાવે તને, તું અહીં ઊભી જા,
પણ આજ થોડુંક મોડું થઈ ગયું અમારે,
હે શિવો,
અહીં ઊભી જાય, તને પહેરાવે, પહેરાવી દે શિવને, પહેરાવી દે
થોડુંક મોડું થઈ ગયું. ઉઠા તો વહેલા, પણ આ વાં છે ને આપણે આમ ડાયરેક્ટ આમ ખેતરું હોય ને એટલે સીધા દેખાય, મકાનનું નાડા આવી જાય ને એટલે મોડા દેખાય અમારે.
અહીં, પહેરાવી દે અહીં, પહેરાવી દે
બાકી ઉઠીએ તો અમારે બધાય વહેલા, કેટલા છ વાગે તો ઉઠી જ જઈએ.
એમ,
જો શિવો કીધું નહીં તે મમ્મી?
અહીં પહેરાવવાનું.
હું દીકુ જય સુરજ દાદાને જય કર લઈએ, તે કરી કેમ જય?
હા, અમે તમા કરી.
ક્યાં કરવા ગઈ તું શિવો?
હાલો અમે કર લઈએ હો.
ક્યાં કરવા ગઈ તું? ક્યાં થઈ કર્યું? ક્યાં થઈ કર્યું તું?
હા, નકર પછી કે કે ફરવા કેમ જાવું, અંધારું માં ફરવા કેમ જાવું?
બસ લે.
ક્યાં કાં વયા ગયા?
તો આજ તો છે ને આને રમાડ લઈએ આપણે. તુલસી તો માં ઘેર પપ્પા અટાણા કાઢી છે બાયણે, કાયમ એને રમાડું અહીંયા બેહીને. આજ છે ને આને રમાડ લઈએ. આ બધા એને છે ને બેહીને રમાડીએ તો જ મજા આવે. ઊભા ઊભા રમાડીએ તો કે ભાગો, એને ખબર હોય કે તરત વૈયા જાહે ને.
હેઠે ન ઉતરાઈ ગઈ.
હાવ હોજી છે અમારે તો, નીંદર જ કરશે. આપણે ખંજવારીશું ને એટલે જોઈ લે, સાની મોની ઊભીશ ને, નકર ગાયની પાટુની બહુ બીક રહી, પાટુથી બીક લાગે, માર દે પાટું. નહીં નહીં ખંજવારીએ ને એટલે જો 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 કે કે ખંજવાર ખંજવાર ખંજવારવા વારો.
મને તા કિરણ આ સાકુ સુધારવાનું છે ને મજા ન આવી.
હમ હા,
તે આમ જો આ ઝીણું ઝીણું
ઝીણું ઝીણું ખમણ
હા ખમણી નાખી, પછી વઘાર નાખ્યો. આને સડતા કામ વાર લાગે.
સંભારો બનાવવાનો છે.
હા, આનું શાક તો તું ખાતી પેલા કયાક કયાક, હવે તો કોઈ નથી ખાતું.
મને સંભારો મને બહુ ભાવે, મસ્તીના મરચા.
હા, હવે શાક કોઈ ખાતું નથી. અસલના મરચા હે આતરોલીના હોય ને ઈ દેશી મસ્તીના.
હા, એ વખણાય.
તે મેં કીધું કે સંભારો કરું, સંભારો જીતાય ખાય ને તને ભાવે.
હા
તો મેં કીધું કે શાક ઓલી ફેર મેં કર્યું ને તો શાક ન ખાતું કોઈ.
હા
આનું અડધા કોબીનું શાક કર્યું.
હમ
મેં કીધું કોઈને ખાવું હોય તો ટમેટા નાખીને, ને અડધી કોબીનો સંભારો કર્યો તો સંભારો પૂરો કરી ગયા ને શાક નાખી દેવું પડ્યું.
હમ શાક એવું થયું એટલે આ સંભારો અટાણ બહુ અને આપણે સંભારો શાકની જરૂર ના પડે.
હા, ના, શાકની જરૂર ન પડે.
તો ઓલામાં શું મૂક્યું?
એમાં બટેટા મૂક્યા છે બાફવા, એ શાક કરી નાખું.
શાક ને સંભારો બધુંય કરવાનું?
હા, શાકને સંભારો બે અને ના ના સંભારો ને શાક બે કરી નાખું.
સંભારો તો હાલે. તો
પછી જોઈએ આગળ હું શું કરવું, ભજીયા કરવા.
ભજીયા ભજીયા તો આ ભાવે તો ખરી કદના અમે હમણાં ખાધા ને શિયાળો છે એટલે ભાઈ છે ખરી.
હા હા હા, ને જો હવે પછી એના સિવાય બીજું શું કરું ને પછી મગજમાં આવે પછી
હવે તમારે કેટલું કરવું? બસ ઈ સાકરે કા રોટલી કા રોટલા, બે માંથી એક.
ના હવે જોઈએ, રોટલાય ઘડવા છે, રોટલી કરવી છે એ તો થાય, પણ હજી હવે બીજું શું બને એ નથી ખબર. ને બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ તો ફરીથી બધે આપણી યુટ્યુબ ફેમિલીને કિરણના આ વિડીયોમાં સીતારામને જય શ્રી કૃષ્ણ કરી લો કે કાલે કર્યા હતા ને આજે કરી લો કે બધાને મારા જાજા ને જાજા સીતારામને જય શ્રી કૃષ્ણ.
હા હા.
હવે વળી ચાર પાંચ દી પછી કિરણ આવી છે ત્યાં પાછી મુલાકાત થાય આપણી બધાની.
તો એક વાગી ગયો ને અમારે છે ને પિયરમાં જોરદાર અટાણ મેમાની ચાલુ છે, એટલે બધું બનાવવું એટલે થોડુંક મોડું તો થાય. તો મેથી હમી કરવા લાગી, મેં ને સીવું કરી લીધી. પછી બટેટા ફોલી નાખ્યા, બટેટાનું શાક બનાવતું હતી ને બીજું કામ કર્યું, ધાણા ભાજી ને એવું હમું કરી લીધું. ને હવે મમ્મીએ લોટ બાંધી દીધો એટલે હવે હું વણું છું પૂરીયું. ને ભજીયાનો લોટ મમ્મી ડોતા હતા, ડોવાઈ ગયો કે બાકી હોય ખબર નહીં, પૂરી વણી લઉં. તો પિયરમાં છે ને આજ જોરદાર મેમાની હાલે છે કે તારે એક વયું જાવું બધું બનાવવું. હજી તો એને અમુક વસ્તુ મમ્મીને કેન્સલ કરાવી, આ કરવું ને તે કરવું ને ખીચડીને સંભારો ને તો બની ગયું. તો એ શાક બનાવ્યું. હજી મને કે રોટલો ખાવો હોય તો રોટલો ઘડવો છે કે પૂરી ને ભજીયા ને બધું છે ને હું બનાવું, કેટલું તમે ના પાડ્યું કે નથી બનાવું, બોલો એવું કરે આ મમ્મી. તા થાળી તો જો રેડી થઈ ગઈ, એક થાળીમાં બધું લઈ લીધું તો એ શાક ન હમાણું, નોખું લીધું. ને અમારે ભાઈ
મારે હમાઈ ગયું, મેં આ ડીશ લીધી ને એટલે
હજી ખીચડી તો લીધી નથી.
ખીચડીનું ખાનું મેં હે ને ખાલી રાખ્યું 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 જ, લીધી જ નથી ખીચડી, કારણ કે મને ખીચડી ઓછી ભાવે.
હા લીધી જ ને ઓછી ભાવે.
સાંજે હોય તો ખીચડી હું ખાતો હોય કોરું કોરું, અટાણે પછી મારે ખીચડી નહોતી ખાવી,
વટાણે તો ઘરના પૂરી ને ભજીયા નો ક્યાંથી ભાવે ખીચડી?
ફેવરેટ ભજીયા હે, પછી ક્યાંથી ખીચડી હાલે?
એટલે મારા બધા ખાના જો ભરાઈ ગયા.
ફેવરેટ ભજીયા હોય તો ખીચડી ન આવે.
હા, ને અમારી મમ્મી છે ને અહીંયા ગરમા ગરમ બનાવે છે.
હા હો, ગરમા ગરમ.
ઈ કે પૂરી ને ભજીયા બે ગરમા ગરમ છોકરાઓને ઈ કે ખવડાવીએ, તમે ઈ કે બેસી જાઓ, હું ભલે વાહે રહું, તે ગરમા ગરમ અહીંયા બનાવીને ખવડાવે.
હા હો, સાચી વાત છે. હું તો પછી બેસી જાય, મારે કઈ ગરમ ઉનાનું હોય નહીં, પણ આ ભજીયા તો છેલ્લો ગાણો હોય એટલે ગરમ જ થવા રહેવાના છે, એટલે હું તો છેલ્લે પછી બેસી જાઉં, પણ બધીને મારા હાટું થઈને થોડા ઠારવા દેવાય, એટલે ગરમા ગરમ ખાતા જાવ તમે.
હા, રેડી. તો હાલો બપોરા કરવા. તો ચાર વાગી ગયા ને બસ હવે જો નીકળવું. રિક્ષામાં છે ને ખાતરને ચડાવી લીધું, ફૂલ થઈ ગયો ને પાછળ આપણો સામાન છે. સામાન તો જો કે થોડોક છે, આ વખતે કઈ બહુ ઝાઝો હતો નહીં, એકાદ દિન રોકાવાનો હતો, થોડોક લઈ આવ્યા હતા. અમારે શિવાની જો, શિવાની
નવા લુગડા પહેરીને રિક્ષા સાફ કરે,
નવા કપડાં પહેરીને રિક્ષા સાફ કરે. શિવો ઊભી થતા દીકુ, કપડાં બતાવ્યો તો
જે તારા કપડા બતાવી દે કે જે કેવા છે, સીવું લાગે ક્યુટ ક્યુટ એવા કપડા છે, ખીચા છે કે
કેવા છે? ખીચાન ક્યાં?
ખીચા બતાવ.
એમાં શું નાખું,
બે ખીચા હે કે બે.
શું નાખું એમાં?
બે બે ખીચા છે જે
પ્રિયલ, અમે તાર બર્થડે માં આવીએ કે ન આવીએ? પ્રિયલ,
એને ઘરમાં ગમતું નતું રમતા. આમ જો
તારા બર્થડે માં અમે આવીએ કે ના આવીએ?
એ ખીચકાવામાં સમજે
આમ જો,
એ રમતમાં છે
હાલો ટાટા
એ પ્લે રમે,
જો એને રિક્ષા રમતમાં છે.
ટાટા, આમ જો, તારા બર્થડે માં અમે આવીએ કે ના આવીએ કે તો ખરી?
જવાબ નથી દેતી,
ખબર નથી પડતી.
જવાબ નથી દેતી.
જવાબ નથી દેતી.
તો હવે બસ નીકળવું. ચા મૂક્યો તો હતી, મમ્મી ચા પાણી પી લ્યો પછી નીકળો હતી. બસ હવે નીકળવાનું છે. શિવના કાલ કપડાં લીધા ને ઈ જોડ પહેરાવી. મેં કીધું નવા નવા પહેર લે, આપણે ઘેર જાઉં કે દાદા ને દાદીને બતાવી છે કે હું એ વાવા લઈ આવી છે. બાકી હાલો મમ્મી હવે નીકળી.
હા ઓ, હવે તો નીકળી, પણ હમણાં તું પાછી આવી એટલે એટલું બધું નથી ઓલું એમ થતું કે કેદી આવશે કેદી આવશે, નકર તો હા મોટા પડી જાય કે અમારા કે હવે પાછી તો કઈ આવશે કિરણ. પણ હમણાં અમે તો એમ થાય કે ચાર પાંચ દી નીકળી જાય તો પાછી આવતી રહે. ત્રણ દી આમ તા બર્થડે ને આગલે દી આવી હતી, ત્રણ દી માં પાછી
ત્રણ દી ક્યાં ગયા ભાઈ? ભાઈ અરે ને ભાભી અરે ડિસ્કસ કર્યું. હવે ભાભી એમ કહેતા હતા કે રોકાઈ જાઓ, ભાઈ કહે કે ના ના આગલે જ દી આવજે. મમ્મી એ કહીશ કે આગલે જ દી આવજે, હું કહું કે બર્થડે દી આવું, ના મમ્મીને કહીશ કે આગલે દી આવજે.
ભાઈ બર્થડે ને દી કામ આગલે દી આવી ને તો અહીં જરીક એમ કે અહીં થોડું જાજુ એમ કે કામ હોય તો કરવા લાગ ને તો
એ વાત તો હાચી છે તમારી. જોઈએ આગલે દી પુગા હે તો તોય બપોર પછી આવી, આગલે દી આવી તોય.
હા બે આમ થોડુંક ડેકોરેશન ને કરવું હોય ને આ તે આને છોકરાઓને તે હવે તું હોય તો એમ કે કરવા લાગ ને.
હા હા, એમ તો ઈ જો કે કર લે, પણ હું હોય ને તો એમ કે આ ક્યાં રાખવું કે આ ક્યાં રાખવું, થોડીક હેલ્પ મળી જાય.
હા
બાકી તો અસલનું મસ્તીનું તમને ખબર જ છે કે મહિને ને મહિને વિરમભાઈ ને દક્ષા ભાભી ને પ્રિયલની સજાવટ કરતા ને આ વખતે બર્થડે આવ્યો છે તો એ આવું જ તારે વડવારે
હા બો
એક એક બાચકામાં નાખતા
ઓયમાં બાસકામાં
ચાર બાસકા હે, એક એક બાસકો
પ્રિયલ હાલ માં દીકો હાલ,
એને હુવાનું નામ નથી છોકલાને.
આમ જોતા એ હાલ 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 ને.
બપોરે હે ને સવારે એક આંખમાં સીવું ને એક આંખમાં પ્રિયલ, પ્રિયલ હે ને મારી પાસે આવતી નથી.
હા હા, મારી પાસે બે જણીઓ હતી, પ્રિયલ ને તેડીને તો શિવું કઈ મને ઈ કે તેડતી, બે ને એક એક કાંખમાં તેડી.
તો પ્રિયલ નો પ્રિયલ નો આવી ને શિવ નો આવી, બે માંથી એકય નો આવી, બે ના પાડતી કયા લઈ જાય હે બારોબાર.
તો પ્રિયલ મને મમ્મી પાસે નથી જાતી, એને એને એમ હતું આને કે ભૈયા જાય છે ક્યાં, એટલે તો એ આકડી ભાઈ આવે ને તો નીકળીએ. ભાઈ હજી ચા પાણી પીતા હતા ને એમાં આડા અવરા અંદર થતા હતા. હવે જો બસ નીકળવાનું છે ને, ભાઈને પૂછ લે ભાઈ શું ડિસ્કસ કર્યું આપણે આવવાનું?
આ જોતા જો અહીંયા
ડિસ્કસ કરવાનું તો મેં કઈ હતું જ નહીં તે ધરાર.
લાવી હું નાખી દે રિક્ષામાં મૂકી દઉં.
મેં તો તને સવારે જ કીધું હતું કે જાવું જ ન, આપણે અહીં રોકાઈ જાય ચાર પાંચ દી હે આડા, પછી બર્થડે ઉજવીને પછી નિરાતે જવાય દસ બાર તારીખે છે.
વાસણ દઈ દઉં.
દસ બાર તારીખે, ઓમાં દસ બાર તારીખે બર્થડે ઉજવી.
હા,
ઓય બાપા, એટલા દી તો નથી હવે રોકાવું.
તો કિરણ નો રોકાણી, સવારે જ અહીંયા હાવ ફાઇનલ કરી લીધું હતું કે હવે કે હું ચાર પાંચ દી પછી પછી આવી જાય કે. એટલે અમે પછી એ નક્કી કર્યું કે કે એ એમ કહેતી હતી કે હું બર્થડે ના દિવસે આવી, તો મેં ના પાડી કે તારે આજ વયો જવું હોય તો બર્થડે ના આગલા દી આવવું જોઈએ. એટલે આજ પેલી તારીખ થઈ ગઈ ને તો બે ત્રણ ચાર ને પાંચ ચાર ત્રણ દી કાઢી, ચાર દી કાઢી ને સીધી પાંચ તારીખે કિરણ આવી જાય,
લૂછી નાખ વાળી કાંઈ હાલ ઓલા બાસકા માથે સડાવું.
બે ત્રણ ને ચાર પાંચ તારીખે આવવાનું તો ત્રણ દી પછી ચોથે દી પાછું થાય આવવાનું.
હાલ પાછું તને કાકરા આપી દઉં.
પાછું આવવાનું થાય એ આપણે નક્કી કર્યું.
આ બેહવું ને આ માથે મજા આવી છે ને બેસવાની આ પકડીને કેવી
હાલો, એ ભાઈ નક્કી કર્યું પાંચ તારીખે તો હું બપોર પછી આવું. ઓકે,
એ શિવને જવાનું હોય ને આંગણવાડીએ ને, એટલે કિરણ કે જવું
મજા આવશે.
બેગ દીક જઈ આવે.
પડશે, નકર તો રોકી જ લેવાની હતી.
હમ
ચડી જાવ.
પછી નો રોકાણી એટલે પછી બપોરે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો હતો ને ભેગું મન થયું તો ખીર પૂરી ને બધું કરી નાખી.
હમ તો એવું છે. હમ ઓલી ખીર નું તો નક્કી અમે ના પડાવ્યું, હજી તો ના પડાવ્યું.
ખીર હું પૂરી ને શાક ને કરી નાખ્યા.
મમ્મીને ખીર ને બધું કરવું હતું, કેમ કે અમારે શિવને બહુ ભાવે એટલે ખીર મમ્મીને કરવી હતી, તેમ ના પડાવ્યું. ને છે ને જરીક બપોરા કરવાનું મોડું થઈ ગયું હતું ને એટલે અટાણ મોડું થઈ ગયું, ન કરતા વેલર નીકળી જાત તો ભાઈને આવવામાં વહેલું થાય ને આવવાને દી ટૂંકા હોય તે છ વાગે હાંજ પડી જાય ને આવવાને તડકો ન લાગે.
હમ
અમે ત્રણ વાગે નીકળવાનું સવાર નક્કી કર્યું હતું, પણ અમે ત્રણ વાગે છે ને હજી બપોરા કરતા હતા. પછી ફટાફટ નાહી ધોઈને રેડી થયા, ગરમ પાણી કર્યું, નાયા ધોયા ને બસ ખાતરને મૂકી લીધું. ચાર વાગતા શું વાર લાગે, તો હવે ફટાફટ નીકળી ગયા.
હમ
દીકો એકવાર કહી દે માર દીકો તાર બર્થડે માં આવું કે ના આવું, એકવાર કહી દે.
માથું ઓરાવા દ્યો.
એ બધા છોકરા તૈયાર હોય, આપણે વિડીયો ઉતારતા હોય ને તો અહીંયા નહીં બોલે ને બાકી આપણે પૂછ્યું ને તો પાંચ સાત વારી જવાબ દે.
માળો રાવા. હા, પાંચ સાત વાર જવાબ દઈ ને એ મને આમ જ કરતી હતી. હું સવારની પૂછું ને દીકો હું તાર બર્થડે માં આવું, ના ના ઈ કે ના ના. તો હું કહું હાલો અટાણે પૂછીએ, અટાણે નહીં ઈ કે.
હા એ આપું આપું હમણાં તું હાથી બેહે તો. હા એ આપી.